શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. સૌને નમસ્કાર. આજના વિડીયોમાં આપણે જોઈશું અને સાંભળીશું વીર પસલીની વાર્તા. આ વાર્તા એટલે કે આ વ્રત કેવી રીતે કરવું, એની વિધિ શું છે, કોણે આ વ્રત કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે, તેમજ એનું ફળ શું મળે છે, એ બધું જ આપણે આજે જોઈશું. તો આ વ્રત શ્રાવણ મહિનાના કોઈ પણ રવિવારથી લઈ બીજા રવિવાર સુધી કરવાનું હોય છે, એટલે કે 8 દિવસનું આ વ્રત હોય છે. હવે આ વ્રતમાં શું કરવાનું હોય છે? તો આ વ્રતમાં સૂતરના એટલે કે કપડામાંથી 8 તાતણા લેવાના હોય છે અને મહાદેવજી મહાદેવજી બોલતા બોલતા એને 8 ગાંઠો વાળવાની હોય છે. પછી રોજ એની પૂજા કરવાની હોય છે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી દોરાને ધૂપ આપવાનો હોય છે. નવમા દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. પછી દોરો પીપળે બાંધી દેવાનો હોય છે. ઉજવણાના દિવસે બહેન ભાઈના ઘરે જાય છે. ભાઈ પોતાની બહેનને જમાડે છે અને યથાશક્તિ ભેટ આપે છે. આ વ્રત કરવાથી ભાઈનું આયુષ્ય વધે છે, ભાઈ સુખી થાય છે, તેમજ બહેનને પણ એનું ફળ મળે છે. તો ચાલો હવે આપણે સાંભળીએ વીર પસલીની વાર્તા. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેને 7 દીકરા અને એક દીકરી હતા. સાતે ભાઈઓ અને બહેન પરણેલા હતા, પરંતુ બહેનના સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને લગ્ન પછી તેડવા જ ન આવ્યા. બહેન પરણીને સાસરે ગઈ, પછી પિયર આવી, પણ પછી એ સાસરે જવા ન પામી. એને પરાણે પોતાના પિયરમાં જ રહેવું પડ્યું. સુખ દુઃખમાં દિવસો પસાર કરવા પડ્યા. ખેડૂતનો સૌથી નાનો દીકરો ખૂબ જ ભોળો અને ભલો હતો, જ્યારે બાકીના 6 ભાઈઓ ખૂબ જ કપટી હતા. તેઓ ખૂબ કમાઈને ધનવાન બની ગયા એટલે અભિમાની પણ બની ગયા હતા અને જુદા રહેવા લાગ્યા હતા. નાના ભાઈ સાથે ડોસો, ડોસી, બહેન અને તેના સ્ત્રી અને બાળકો પણ બધા સાથે રહેતા હતા. ખાનારા ઝાઝા અને કમાનાર એકલો. તે ખૂબ જ મહેનત કરે ત્યારે માંડ પેટ પૂરતું ખાવા મળે, એટલે બિચારો કાયમ ગરીબ જ રહ્યો. બહેનને નાના ભાઈ ઉપર ખૂબ જ દયા આવતી. તેને થયું કે લાવ મારા ભાઈને ટેકો કરું, એમ વિચારી તે 6 ભાઈઓ પાસે કામ માગવા ગઈ. ત્યારે અભિમાનથી છકી ગયેલા તેના ભાઈઓ કંઈ ધ્યાન આપ્યું નહીં. તેની ભાભીઓએ પણ કહ્યું, નણંદબા, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા 6 ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એકટાણું વધ્યું ઘટ્યું ખાવા આપીશું. બિચારી બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે ઢોર ચારવાનું કામ પણ સ્વીકારી લીધું.
બહેન તો 6 ભાઈઓના નિયમિત રીતે ઢોર ચરાવવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરવા લાગી. એક દિવસ બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે સરખે સરખી સહેલીઓ નહાતી ધોતી એમણે જોયું એટલે એણે પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? તો છોકરીઓએ જવાબ આપ્યો, આજે વીર પસલી છે એટલે વીર પસલીના અમે દોરા લઈએ છીએ. તો બહેને પૂછ્યું, દોરા લેવાથી શું લાભ થાય? તો જવાબ આપ્યો કે બારે માસ ભાઈને સુખ મળે. એટલે બહેન બોલી, મારે વીર પસલીનું વ્રત લેવું છે, પણ એ વ્રત સી રીતે થાય તે મને જણાવો. તો છોકરીઓએ પોતાના કપડામાંથી 8 તાતણા કાઢી દોરો આપ્યો અને પછી કહ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી બોલતી જા અને 8 ગાંઠો વાળતી જા. પછી 8 દિવસ સુધી વ્રત કરજે. રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરી આ દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધી દેજે. છોકરીઓના કહ્યા પ્રમાણે નાની બહેને તો વ્રત શરૂ કર્યું. આમ કરતા 8 દિવસ પસાર થઈ ગયા. હવે વ્રત ઉજવવાનું હતું એટલે તેણે માને કહ્યું, મા, આજે તો મારે વ્રત ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે હું જમીશ. એ તો હરખાતી હરખાતી ભાઈઓને ત્યાં ગઈ અને બોલી, ભાભી, આજે મારે વીર પસલીનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભીઓ તેની મશ્કરી કરવા લાગી અને બોલી, અરે બહેન, આ વ્રત લીધા ત્યારે અમને ક્યાં પૂછ્યું હતું તમે? તમે અમને પૂછીને કર્યું હોત તો તમને જમાડેત, હવે કંઈ ખાવાનું ન મળે. આમ કહી બહેનને હળધૂત કરી ભાભીઓએ કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભીને ત્યાં આવી અને બધી હકીકત કહી સંભળાવી. નાની ભાભીએ તેમને બાથમાં લઈ આંસુ લૂછતા બોલી, બહેન બા, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે. તેમને મેં એક ઢેબરું, થોડોક ગોળ અને એક પૈસો આપ્યા છે. તે માંડ હજી પાદરે જ પહોંચ્યા હશે. બહેન તો ત્યાંથી દોડવા લાગી. ભાઈ તો ખેતરે પહોંચી ગયા હતા. બહેન દોડતી દોડતી ખેતરે આવી. તેણે નાના ભાઈને બધી વાત કરી. નાના ભાઈએ બહેનને પોતાની પાસે બેસાડી ખાવાનું ભાથું છોડ્યું. તેમાંથી ગોળની એક આંગળી કાઢી બહેનના મોંમાં મૂકી. પછી ઢેબરું પણ ખવડાવ્યું અને છેલ્લે બહેનને એક પૈસો ભેટમાં આપ્યો. બહેન તો ખૂબ રાજી રાજી થઈ ગઈ. તેણે ભાઈને ચાંદલો કરી આશીર્વાદ આપ્યા, ભાઈ, તે મને જે આપ્યું તે 1.25 લાખનું. પછી બહેન તો હરખાતી હરખાતી પોતાના ઘરે આવી. ઘરે આવીને જોયું તો એનો વર એને તેડવા આવેલો હતો. કોઈ દાડે નહીં આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? પણ એને તો આ વ્રત ફળ્યું હતું.
જમાઈ બોલ્યા, માં, હું તમારી દીકરીને આજે તેડવા આવ્યો છું. ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. આવું સાસુમાએ કહ્યું. જમાઈએ તો હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની ગોઠવણ કરવા માંડી. તેમણે ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ નહોતું. તે તો દોડતા દોડતા છ વહુના ઘરે ગઈ. છ ભાભીઓને નણંદબા સાથે ટીખળ કરવાનું મન થયું. તેમણે ચિથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું એક પોટલું બાંધી સાસુમાને આપી દીધું અને સાસુમાએ આ પોટલું પોતાની દીકરીને માથે આપી દીધું. ડોસી દીકરીને જમાઈ સાથે વળાવી ઘેર આવી. તેઓ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવને જોઈ બહેન બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. આમ કહી તે નાવા ગઈ. નહાતી જાય છે ને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને ભીને કપડે બહાર આવી અને પોતાના વરને સાથ દીધો કે પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, પણ હું કયું કપડું તમને આપું? વહુને થયું કે આ પણ મારી ઠેકડી કરે છે. તે બોલી, અમારે નિર્ધનને તો વળી હીરને ચીર ક્યાંથી હોય? વરે એક લુગડું નાખ્યું. વહુએ લુગડું જોયું તો કસબી કોરનું રૂપાળું અંબર હતું આ તો. વહુએ તો બહાર આવી પોટલું છોડ્યું તો તેમાંથી જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. તે હરખાતી બહાર આવી કે ત્યાં પગથિયે અનાજથી ભરેલો એક કોથળો મળ્યો. પતિ પત્ની બંને વાવની બહાર નીકળ્યા કે ત્યાં એક મોટો મહેલ ઊભો થયેલો જોયો. બંને પતિ પત્ની મહેલમાં ગયા. પતિ તો આ બધું અચાનક કેવી રીતે બન્યું તે વિચારવા લાગ્યો. ત્યાં બહેન બોલી, આ બધું વીર પસલીના વ્રતનો જ પ્રભાવ છે. વહુ તો મહેલમાં જઈ રસોઈ કરવા માટે જ્યાં ખાડો ખોદે ત્યાં તો સોનું ને સોનું જ મળે. બહેને ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, થોડી ભોંય ઉઘાડી આપો તો ત્યાં હું ચૂલો કરું. અને આટલું કહેતા ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ સરસ મજાની રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળગ્યા. પછી તેમણે ત્યાં જ રહેવાનું નક્કી કર્યું. તેમણે સોના મહોરો વેચીને વેપાર ધંધો ખૂબ વિકસાવ્યો. ત્યારે આ બાજુ વહુના પિયરમાં તો ખૂબ દુકાળ પડ્યો. છ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો ડોસી, સાત દીકરા અને સાતે વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. તેઓ ચાલતા ચાલતા દીકરીની હવેલી આવ્યા. મોટી હવેલી જોઈ કામકાજનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખી કાઢ્યા અને તેમને પોતાને ત્યાં રાખી લીધા.
બહેને છઈએ ભાઈઓ અને છઈએ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈ ભાભીને કાંઈ જ નહીં કરવાનું, ફક્ત બેઠા બેઠા ખાવાનું. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છઈએ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને છઈએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. જ્યારે નાના ભાઈને તો લાપસી પીરસી. છઈએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા તેમની આંખો ઉઘડી ગઈ. તેમને પોતાની ભૂલનું ભાન થયું. તેમને બહેનને દુઃખ દેવા બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. બહેનને તેમની ઉપર દયા આવી ગઈ. તેણે દરેક ભાઈઓને એક એક ઘર આપ્યું અને દરેકને અલગ અલગ ધંધો કરી આપ્યો અને આમ બધા આનંદથી રહેવા લાગ્યા. તો વીર પસલીનું વ્રત જેવું બહેનને ફળ્યું તેવું સૌને ફળજો. ઓમ નમઃ શિવાય.